કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રકરણ 9 પરિમિતિ અને ક્ષેત્રફળમાં સ્વાધ્યાય 9.2માં દાખલા નંબર 14 સુધી આપણે આગલા વિડીયોમાં જોઈ ગયા છીએ. આજે આપણે આ વિડીયોમાં આપણે દાખલા નંબર 15થી શરૂઆત કરવાની છે. તો ચાલો દાખલા નંબર 15ની શરૂઆત કરીએ. દાખલા નંબર 15 શું આપેલો છે કે આકૃતિમાં દર્શાવેલ અંદરના અને બહારના વર્તુળોના પરિઘ શોધો. શું કીધું છે? જે અંદરનો વર્તુળ અને બહારનો વર્તુળ છે એના આપણે પરિઘ મેળવવાના છે. તો સૌપ્રથમ જો અહીંયા તમને જો જે આ દાખલો છે સાવ ઈઝી છે, માત્ર ને માત્ર પરિઘ જ મેળવવાનો છે, પરંતુ ભૂલ ક્યાં પડે તમારે એ ખાલી ધ્યાન રાખવાની છે. ક્યાં પડશે જો ભૂલ, તો આ જે અહીંયા શું છે, આ ત્રિજ્યા હોય, આ નાનું વર્તુળ લઈ લો તો નાના વર્તુળમાં અહીંયા સુધી હોય ને એની ત્રિજ્યા કહેવાય. શું કહેવાય? આટલું માપ હોય ને આ આટલું, એની ત્રિજ્યા કહેવાય. એ જ રીતના મોટું વર્તુળ હોય તો ત્રિજ્યા, આ મોટું વર્તુળ છે, ચાલો અહીંયાથી અહીંયા સુધીનું હોય એને મોટા વર્તુળની ત્રિજ્યા કહેવાય. કહેવાય રેડી. ચાલો હવે મોટા વર્તુળની એટલે કે 19 મીટર, 19 મીટર તો આપેલી જ છે. ચાલો તો એક જ મિનિટ, અહીંયા માપ 19 મીટર જ છે, 19 મીટર. ચાલો હવે જો શું કીધું છે, આજે બહારનું એટલે કે મોટું વર્તુળ છે, બહારનું વર્તુળ છે એની ત્રિજ્યા આપણને 19 મીટર આપેલી છે, પરંતુ આજે અંદરનું વર્તુળ છે એની આપણે ત્રિજ્યા મેળવવી હોય તો કેમ ખબર પડશે? તો જો આજે અહીંયાથી અહીંયા સુધીનું માપ છે ને એ 10 મીટર છે. જો અહીંયા કેટલું છે કે અહીંયાથી કે અહીંયા સુધીનું જે માપ છે ને 10 મીટર છે. કેટલું છે? 10 મીટર. ટોટલ 19 છે. તો આ જે અંદરનું છે એમાંથી આ 19 ટોટલમાંથી 19માંથી આ 10 બાદ કરી દો તો કેટલું મળે? 9. એટલે કે અંદરનું જે વર્તુળ છે એની ત્રિજ્યા કેટલી મળે છે? તો અહીંયા લખવાનું કે અંદરના વર્તુળની ત્રિજ્યા કેટલી મળે? આર બરાબર કેટલી મળે? તો કે 9 મીટર. ચલો રેડી, 9 મીટર મળી જાય અંદરના વર્તુળની. અને બહારના વર્તુળની ત્રિજ્યા, બહારના વર્તુળની ત્રિજ્યા અહીંયા પણ આર રાખો તો પણ ચાલે અથવા કેપિટલ આર કરો તો પણ ચાલે, બંને ચાલે. કેટલું છે? 19 મીટર. ચાલો કેમ સ્મોલ આર કરો તો ચાલે, કારણ કે બંને અલગ અલગ વર્તુળના આર પરિઘ મેળવવાના છે અને કેપિટલ આર કરી નાખો તો પણ ચાલે, અથવા R1 R2 કહી દો તો પણ ચાલે. ચાલો હવે આપણે સૌપ્રથમ મેળવી લઈએ. તો તેથી અંદરના વર્તુળનો પરિઘ. ચાલો, અંદરના વર્તુળનો પરિઘ મેળવવાનો છે તો સૂત્ર શું થશે? 2 પાય આર. બે એમના એમ, પાયની જગ્યાએ કેટલા લેવાના કીધા છે? 3.14 ગુણ્યા ત્રિજ્યા આર બરાબર કેટલા છે અંદરના વર્તુળને? તો કે અંદરના વર્તુળને 9. ચાલો, રેડી. હવે શું કરવાનું? પોઈન્ટ દૂર કરી દઉં. પોઈન્ટ દૂર કરશો તો 2 ગુણ્યા 314 થઈ જશે, એના છેદમાં કેટલા થઈ જાય? 100, એને ગુણ્યા 9. ચાલો, 2 નવા 18, 18 થઈ ગયા. તો 314 ગુણ્યા 18 કરી નાખો. 314 ગુણ્યા 2 નવા 18 ગુણ્યા 18, 0 1 ચોક 4, 1 1 1, 1 તેરી 3, 8 4 32, વધ્યા 3, 8 1 8, 8 ના 3 11, વધ્યા 1, 8 તેરી 24, 25. આ 2 5 6 અને 6. પોઈન્ટ પછી 2 0 છે, છેદમાં 100 છે, એટલે કે 6652 છે, છેદમાં 10, 100, એટલે કેટલું થઈ જાય? 66.52 મીટર થઈ જાય છે. આ છે એ શું મળ્યું આપણને? જે અંદરના વર્તુળનો પરિઘ મળી ગયો. કેટલો મળી ગયો? કે 66.52 મીટર. ચાલો, એ જ રીતના હવે આપણે બહારના વર્તુળનો પરિઘ મેળવવાનો છે. કેટલો? તેથી હવે મેળવશું બહારના વર્તુળનો પરિઘ બરાબર 2 પાય આર, કેપિટલ આર. ચાલો, બહારના વર્તુળ માટે રેડી. બે એમને, પાય એટલે 3.14 ગુણ્યા આર એટલે 19 મીટર. ચાલો, રેડી. હવે અહીંયા 2 19 દુ 38 થઈ જાય, ગુણ્યા પોઈન્ટ દૂર કરી દઈએ તો 314ના છેદમાં કેટલા થઈ જાય? 100 થઈ જાય. ચાલો, હવે આનો ગુણાકાર કરી નાખીએ. આનો ગુણાકાર અહીં સાઈડમાં કરી નાખીએ કે 314 ગુણ્યા 38, 0 3 4 12, 3 1 3 1 4, 3 તેરી 9, 8 4 32, વધ્યા 3, 8 1 8, 8 ને 3 11, વધ્યા 1, 8 તેરી 24 ને 1 25. આ 2 3 9, 9 2 11. તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? તો કે જવાબ શું આવશે? 11,932, છેદમાં કેટલા? 100. પોઈન્ટ પછી બે સંખ્યા, એટલે કે 119.32 મીટર. આ છે એ બહારના વર્તુળનો પરિઘ મળી જાય. કેટલા મળી જાય? બહારના વર્તુળનો પરિઘ. ચાલો, સ્ક્રીનશોટ કાઢો એક વાર. ચાલો, દાખલા નંબર 16ની શરૂઆત કરતા પહેલા અહીંયા જુઓ, આ બહારના વર્તુળનો પરિઘ છે એનો તો જવાબ 119.32 છે, અને અહીંયા જો અહીંયા કેટલો થશે? અહીંયા મિસ્ટેક થઈ છે ભૂલમાં. જો 3 5 ને 1 6, 3 ને 2 5, એટલે અહીંયા 5 આવે. કેટલા આવે? 5. ઉતાવળમાં 6 લખાઈ ગયા હતા, એટલે જવાબ આવશે 56.
56.52 મીટર. ચલો, 56.52 મીટર, અહીંયા પણ 5 આવી જશે. કેટલા આવશે? 5. 56.52 મીટર આનો જવાબ આવશે. ચાલો, એટલે ખાસ ધ્યાન રાખજો, ઉતાવળમાં ભૂલ થાય નહીં, આપણે જેમ ભૂલ થઈ એમ. સ્ક્રીનશોટ હવે પાડી લો. ચાલો, દાખલા નંબર 16 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 16? કે એક પૈડાની ત્રિજ્યા 28 સેમી છે. શું કીધું છું? એક પૈડું છે, એની ત્રિજ્યા 28 સેમી છે. આ પૈડાને 352 મીટર અંતર કાપવા માટે કેટલા આંટા ફરવું પડે એ આપણે મેળવવાનું છે. તો આ કે પૈડું જે આપેલું છે એને 352 મીટર અંતર કાપવા માટે કેટલા આંટા ફરવું પડશે એ આપણે મેળવવાનું છે. ચાલો, તો કે સૌપ્રથમ તો આપણે શું મેળવવું પડે? જો પેલા તો સૌપ્રથમ જો આ મીટર છે ને એને શેમાં ફેરવવું પડે? આ સેન્ટીમીટર છે, સેમી હોય એને કંઈક મીટરમાં ફેરવવું પડે, મીટર હોય એને સેમીમાં ફેરવવું પડે. ચાલો, ત્રિજ્યા 28 સેમી આપેલી છે, તો આપણે પૈડા છે એ મીટરને અંતરમાં ફેરવી નાખીએ, એટલે કુલ કેટલું આપણે અંતર કાપવાનું છે? તો પૈડાને 352 મીટર અંતર કાપવા માટે કેટલા આંટા ફરવું પડે? ચલો, તો અહીંયા લખી નાખવાનું કે પેલા પૈડાની ત્રિજ્યા આર બરાબર કેટલી છે? 28 સેમી. ચાલો, હવે જો અહીંયા કોઈક આ પૈડું છે, હું આમ માની લો આ પૈડું છે, આ રીતનું પૈડું છે. ચલો રેડી, આ રીતનું કંઈક પૈડું છે. હવે શું કરવાનું છે? એને ફેરવવાનું. હું જો અહીંયા આ રીતના આમ ફેરવું, આમ આંટો એક ફેરવું, આ આંટો ફેરવો ને એને શું કહેવાય? આંટો જે ફેરવ્યો એને પરિઘ કહેવાય. શું કહેવાય? પરિઘ. ચાલો, તો સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે એક આંટો ફરે ને ત્યારે કેટલા સેમી અંતર કાપે છે. શું કેટલા સેમી અંતર કાપે છે ને એ આપણે જોઈ લઈએ કે એક આંટો ફેરવે ત્યારે કેટલા સેમી અંતર કાપે છે. ચાલો, એ પરિઘ મળી ગયો. શું મળી ગયું? વર્તુળનો પરિઘ એક આંટા માટે. તો એવું આપણે કુલ અંતર કેટલું કાપવાનું છે? તો કે 352 મીટર. તો કે આપણે લખવાનું અહીંયા, તેથી કુલ કાપવાનું અંતર કેટલું છે? 352 મીટર. ચાલો, એ મીટર છે એને પેલા સૌપ્રથમ તો સેન્ટીમીટરમાં ફેરવી, તો સેન્ટીમીટરમાં ફેરવા માટે 100 વડે ગુણવું પડે. કેમ? કારણ કે 1 મીટર બરાબર 100 સેમી થાય. ચાલો, હવે ગુણી નાખો, પાછળ 0 2 એમને લખી નાખવાનું, એટલે કેટલા થઈ જાય? 35,200. ચાલો રેડી, આ સેમી, આ સેમી. ચાલો રેડી, આટલું કુલ અંતર કાપવાનું છે. ચાલો, હવે એક આંટો આ જે પૈડું છે એક આંટો અંતર ફરે તો શું મળ્યું? વર્તુળનો પરિઘ મળ્યો કયો? તો આપણે લખી નાખવાનું કે તેથી વર્તુળનો પરિઘ બરાબર 2 પાય આર. ચાલો, પાયની જગ્યાએ કેટલા લેવાના કીધા છે? 22 ના છેદમાં 7, એટલે 2 ગુણ્યા 22 ના છેદમાં 7 ગુણ્યા આર, એટલે ત્રિજ્યા કેટલી આપી છે? 28 સેમી. 28 સેમી. 7 4 28 થાય, 2 4 8 થાય, તો 22 ગુણ્યા 8. ચાલો, 8 દુ 16, એટલે 8 દુ 16 ને 1 17. ચાલો, 176 સેમી. આ શું મળ્યું કે જ્યારે આ પૈડું છે એક એક આંટો અંતર કાપે ને ત્યારે એટલા સેમી અંતર, એટલા સેમી અંતર કપાય. કેટલું કપાય? એટલે સેમી. તો એ તમારે નીચે લખવાનું, અહીંયા લખી નાખવાનું બાજુમાં કે એક આંટો ફરતા પૈડું 176 સેમી અંતર કાપે છે. ચાલો, 100 અંતર છે, 176 સેમી અંતર કાપે છે. ચાલો, તો આપણે હવે ત્રિરાશિ મૂકવી હોય તો મૂકી શકીએ કે 176 સેમી અંતર કાપવા માટે લાખ અથવા ફરતા આંટા કેટલા ફરે? તો કે એક આંટો. 176 સેમી અંતરે પૈડાનું આંટા, એટલે પૈડાના આંટા કેટલા થાય? પૈડાના આંટા તો કે એક. તો એ જ રીતના ત્રણ ટોટલ કેટલા? 35,200, 200 એ કેટલા? ચાલો, તો સૌપ્રથમ આપણે લખી નાખવાનું કે 176 સેમી પૈડું ફરતા ફરતા આંટાની સંખ્યા કેટલી થાય? એક થાય. 176 સેમી પૈડું ફરતા આંટાની સંખ્યા એક થાય. તો આપણે શું મેળવવાનું છે કે અંતર કાપવા માટે કેટલા આંટા ફરવું પડે? તો કેટલા છે ટોટલ? તેથી 35,200 પૈડું ફરતા આંટાની સંખ્યા. ચાલો, 176 સેમી પૈડું ફરતા આંટાની સંખ્યા કેટલી થાય? 176 સેમી ફરે ને પૈડું ત્યારે આંટાની સંખ્યા એક થાય. તો 35,200 પૈડું ફરતા આંટાની સંખ્યા કેટલી? ત્રિરાશિ ગુણાકાર એટલે 76 નો, આ 35,000 નો, 35,200 ગુણ્યા 1 અને 176 સેમી નીચે છેદમાં આવે. ચાલો, હવે જો આ 176 નો તો ઘડિયો આવડતો નો, તો 176 એક 176 થાય, 176 દુ એટલે 170, 17 દુ 34 થાય, તો 340 થાય. તો આપણે 176 ગુણ્યા 2 કરીએ. 176 ગુણ્યા 2, 2 6 12, વધ્યા 1, 2 2 7 14 ને 1 15, વધ્યા 1, 2 1 2 ને 1 3, 352 થાય. 352 થાય તો કે આ 176 ગુણ્યા 2, 2 આ પાછળ 2 જીરો લગાડી દેવાના. ચાલો રેડી. એટલે કે 176 ગુણ્યા 200 કરો ને ત્યારે 35,200 થાય. ચાલો તો 200 આ આપણો જવાબ. એટલે આ 200 શું થયું કે પૈડું છે ને આટલા આટા ફરે, તો આપણે લખી નાખવાનું કે આ પૈડાને 352 મીટર અંતર કાપવા માટે આટલા 200 આટા ફરવું પડે. કેટલું અંતર? 200 આટા ફરવું પડે. કેટલું? 200 આટા ફરવું પડે. તો આપણે લખી નાખવાનું કે આ પૈડાને કેટલું મીટરમાં લખવું હોય તો મીટરમાં, સેમીમાં લખવું હોય તો સેમીમાં, અથવા 352 મીટર અંતર કાપવા માટે કેટલું 200 આટા ફરવું પડે. ચાલો રેડી. આ રીતના તમારે લખી નાખવાનું. ચાલો દાખલા નંબર 17, એટલે કે આ સ્વાધ્યાય છે એનો છેલ્લો દાખલો અને આ પ્રકરણનો પણ છેલ્લો દાખલો. ચાલો, વર્તુળાકાર ચંદાવાળી ઘડિયાળનો મિનિટ કાંટો 15 સેમી લાંબો છે. આ કાંટાનું ટોચનું બિંદુ એક કલાકમાં કેટલું અંતર કાપશે એ આપણે મેળવવાનું છે. એટલે કે સૌપ્રથમ જો અહીંયા આ રીતની કંઈક એક ઘડિયાળ આપેલી છે. ચાલો હવે બધાને ખબર હોય કે આ જે કલાક કાંટો છે અહીંયા કદાચ 6 વાગ્યા હોય, અહીંયા 12 અને અહીંયા 3 અને અહીંયા 9. ચાલો હવે જો આમાં એક શું હોય, એક મિનિટ કાંટો હોય, એક મિનિટ કાંટો આ રીતના હોય, આખો મોટો, થોડોક મોટો હોય, સેકન્ડ કાંટા કરતા થોડોક નાનો હોય, અને સૌથી મોટો સેકન્ડ કાંટો હોય પછી કલાક કાંટો હોય. ચાલો શું કરવાનું છે, એને એક કલાકમાં, એટલે કે એક કલાકમાં આ રીતના અહીંયાથી અહીંયા સુધી, એટલે આ ચંદાવાળી ઘડિયાળ છે ને એની આપણે પરિમિતિ એટલે કે પરિઘ મેળવવાનો. શું મેળવવાનું છે? પરિઘ મેળવવાનો. શું મેળવવાનું છે? પરિઘ. અને જે આ ચંદાવાળી ઘડિયાળનો મિનિટ કાંટો છે ને એની લંબાઈ આપણને આપી દીધી છે 15 સેમી, એટલે એ આપણી શું થઈ ગઈ? ત્રિજ્યા થઈ ગઈ. શું થઈ ગઈ? ત્રિજ્યા. એવું જરૂરી નથી કે આ સાઈડ હોય તો ત્રિજ્યા થાય. આ તમે આમ ભણતા હોય તમને એમ થાય કે આ ત્રિજ્યા કહેવાય. ત્રિજ્યાને ગમે બાજુ આ રીતના અહીંયા પણ લખી શકો, આ રીતના ગમે ના ત્યાં આપણે દોરી શકીએ. એટલે આ એક કલાકમાં શું મેળવવાનું છે? એક કલાક એટલે કે આ ચંદો છે એક કલાકમાં આખું આ છે આ ચક્ર પૂરું કરે. આ ચંદો હોય એક કલાકમાં મિનિટ કાંટો એક આ ચંદાનું આખું એક ચક્ર પૂર્ણ કરે. એટલે કે આપણે પરિઘ મેળવવાનો છે આ વર્તુળનો. ચાલો તો સૌપ્રથમ આપણે લખીએ, તો સૌપ્રથમ શું લખવાનું કે ચંદાવાળી ઘડિયાળની લંબાઈ કેટલી છે? 15 સેમી. એટલે એ શું થઈ ગયું? એની ત્રિજ્યા થઈ ગઈ. શું થઈ ગયું? આ એની ત્રિજ્યા થઈ ગઈ. એટલે આપણે લખી નાખવાની કે ઘડિયાળની ત્રિજ્યા આર બરાબર 15 સેમી. ચાલો, 15 સેમી થઈ ગઈ. ચાલો, હવે શું મેળવવાનું છે? આ આટો ટોચનું બિંદુ એક કલાકમાં કેટલું અંતર કાપશે? એટલે એક કલાકમાં કેટલું અંતર કાપશે? તો એ ચંદાવાળી ઘડિયાળની પરિમિતિ એ રીતના લખી નાખવાનું. અથવા તેથી ચંદાવાળી ઘડિયાળની પરિમિતિ અથવા પરિઘ બરાબર શું થાય? 2 pi R. તો પરિઘ એટલે 2 પાઈની જગ્યાએ કેટલા લેવાની કીધા? 3.14 ગુણ્યા આર, એટલે ત્રિજ્યા કેટલી છે? 15 સેમી. ચાલો, હવે પોઈન્ટ દૂર કરી દઈએ. પોઈન્ટ દૂર કરી દઈએ તો 2 314 ગુણ્યા 15, આ છેદમાં કેટલા લખી નાખવાના? 100. ચાલો, 15 દુ 30, એટલે કે 2 ગુણ્યા 3.314 ગુણ્યા 30, એના છેદમાં 100 થઈ જાય. 0 0 ઉડી જાય, તો કે 3 દુ 6. તો આ રીતના પણ તમે લખી શકો કે બરાબર 314 ગુણ્યા 3 દૂ કેટલા થઈ ગયા? 6. આ 3 દૂ 6, છેદમાં કેટલા વધે? 10. 314 ગુણ્યા 6, 6 સો 24, વધે 2, 6 એકા 6 અને 6 ને 2 8, 6 તેરી 18. ચાલો, એટલે છેદમાં 10 છે એટલે એક સંખ્યા પછી પોઈન્ટ મૂકી દેવાનું. 1884ના છેદમાં 10, એટલે જવાબ શું આવે? 188.4 સેમી એટલો આવશે. સોરી, જો અહીંયા 15 દુ 30 થઈ ગયા ને, તો પછી આ બે સાથે ગુણવાનો કઈ મતલબ નહીં. અહીંયા 0, તો અહીંયા કેટલા સાથે ગુણવાનું રહેશે? આપણે 3 સાથે જ ગુણવાનું રહેશે. કેટલા રહેશે? 3 સાથે. આ રહેવા દઈએ. ચાલો, અહીં 3 સાથે ગુણ નાખીએ તો જવાબ કેટલો આવશે? 3 4 12 નો બગડો વધે 1, 3 1 3 ને 1 4, 3 તેરી ને 9. ચાલો રેડી. 942, 942, 942ના છેદમાં 10, એક સંખ્યા પછી પોઈન્ટ, એટલે 94.2 શું એકમ છે? સેમી. તો આ શું મળી ગયું આપણને? ઘડિયાળનો પરિઘ મળી ગયો. શું મળી ગયો આપણને? ઘડિયાળનો પરિઘ મળી ગયો. શું મળી ગયો? ઘડિયાળનો પરિઘ. એટલે કે આ કાંટાનું ટોચનું બિંદુ છે, અહીંયા લખી નાખવાનો જવાબ છેલ્લે કે આ કાંટાનું ટોચનું બિંદુ એક કલાકમાં 94.2 સેમી અંતર કાપશે. ચાલો રેડી. ચાલો સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી. અહીંયા આ દાખલાની સાથે આપણું ચેપ્ટર પણ અહીંયા સ્વાધ્યાય 9.2 પૂરું થાય છે અને આ ચેપ્ટર પણ પૂરું જ થાય છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે. અને આપણી ચેનલ પર ધોરણ 7ના તમામે તમામ પ્રકરણનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે મૂકી દીધેલું છે. આ એક ચેપ્ટર બાકી હતું, આ પણ ચેપ્ટરનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દીધું છે. એટલે આપણી ચેનલમાં તો પ્રકરણ નંબર 1 એટલે કે પ્રથમ સત્રનું અને દ્વિતીય સત્રનું બંને સત્રના થઈ સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દીધા છે. એટલે તમામે તમામ પ્રકરણ છે એના સ્વાધ્યાય સોલ્યુશન આપણી પ્લેલિસ્ટમાં જઈ તમને મળી જશે. ચાલો અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.